ઓમ નમઃ શિવાય. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આજે આપણે સાંભળીશું ભાખરિયા સોમવારની કથા વાર્તા અને તેની પૂજન વિધિ. એક ગામ હતું. તે ગામમાં રામ શર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેને મંગલા ગૌરી નામની પત્ની હતી. રામ શર્મા બ્રાહ્મણ ઘણો જ દયાળુ, વિદ્વાન અને પરોપકારી હતો. તેની પત્ની પણ સુશીલ અને સદાચારી હતી. તે પોતાના પતિની ખૂબ જ સેવા કરતી હતી. પતિ જે કાંઈ ભિક્ષા માગી લાવે તેમાંથી તે થોડું ઘણું દાન કરતી. તેઓ હંમેશા એકાદ ભૂખ્યા માણસને જમાડીને જમતા હતા. ઘણીવાર તો આ બંને પતિ પત્નીને ભૂખ્યા રહેવું પડતું હતું. હવે બંને જણા પોતાની દરિદ્રતાથી ખૂબ જ કંટાળી ગયા હતા, પણ હવે કરવું શું? એક દિવસની વાત છે. એ દિવસે બ્રાહ્મણને કંઈ જ ભિક્ષા મળી નહીં, એટલે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને મૂંઝાયા કે આજે ખાવું શું અને ભૂખ્યા માણસને આજે ખવડાવશું શું? આખરે ખૂબ વિચાર કરીને તેઓએ મહાદેવજીની આરાધના કરવાનું વિચારી લીધું. બ્રાહ્મણે મહાદેવજીની આરાધના શરૂ કરી. થોડા દિવસ થયા કે મહાદેવજી તેમને ત્યાં એક સંન્યાસીનો વેશ ધારણ કરીને આવ્યા અને બ્રાહ્મણ સામે પોતાનું ભિક્ષાપાત્ર ધરીને ઊભા રહ્યા. બ્રાહ્મણ થોડો ખચવાયો. તેની પાસે આપવા જેવું કંઈ જ હતું નહીં. તે બિચારો આપે શું? એ સંન્યાસીના પગે પડ્યો અને પોતાની ગરીબાઈની વાત કરતા કરતા તેની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. એટલે પેલા સંન્યાસીએ તેને આશ્વાસન આપતા કહ્યું કે તું ઉપાધિઓથી નિરાશ થઈશ નહીં. તારા દુઃખનું કારણ તારા ગયા જન્મના કર્મો છે. તું વિધિવત ભાખરિયા સોમવારનું વ્રત કર, જેથી તું અઢળક લક્ષ્મીને મેળવીશ. ભગવાન સદાશિવ તારા ઉપર પ્રસન્ન થશે. પાંડવો જ્યારે દુઃખી અવસ્થામાં ગુપ્તવાસ ભોગવતા હતા ત્યારે યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું, જેના પ્રતાપે તેમનો યુદ્ધમાં વિજય થયો હતો અને તેમની ગયેલી સમૃદ્ધિ તેમને પાછી મળી હતી. હે મહારાજ, આ વ્રત કેવી રીતે થાય તે મને કહો. સંન્યાસી બોલ્યા કે હે બ્રાહ્મણ, આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવું અને 3.5 માસ સુધી વિધિપૂર્વક આ વ્રત કરવું. દરેક સોમવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવજીનો દીવો કરવો. પછી મહાદેવજીના મંદિરે જઈને મહાદેવજીનું પૂજન કરવું અને 3, 5 કે 7 બીલીપત્રો ચડાવવા. ભાખરિયા સોમવારની આ કથા વાર્તા સાંભળ્યા પછી જ એકટાણું કરવું. દરેક સોમવારે 5 ભાખરીઓ બનાવવી, તેમાંથી એક ભગવાનને નૈવેદ્ય ધરાવવી, 2 ભાખરીઓ બ્રાહ્મણને અથવા નાના છોકરાઓને આપવાની, બાકીની વધેલ 2 ભાખરીઓ પોતે પ્રસાદ તરીકે રાખવી. ભગવાનને નૈવેદ્યમાં ધરાવેલ ભાખરી પછી ગાયને ખવડાવી દેવી. કારતક મહિનાની અંજવાળી ચૌદસે આ વ્રતનું ઉજવણું કરવું. તે દિવસે મહાદેવજીને ફળ તથા મેવો ધરાવી ચંદન અબીલ ગુલાલથી ભગવાનનું ભક્તિપૂર્વક પૂજન કરવું અને યથાશક્તિ દાન આપવું. આ પ્રમાણે વ્રત કરવાથી સ્ત્રીઓ પરમ સૌભાગ્યને પ્રાપ્ત કરે છે, નિર્ધનને ધન મળે છે અને પોતાની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આટલું કહીને સંન્યાસી તો ચાલ્યા ગયા. હવે શ્રાવણ માસ આવતા જ બ્રાહ્મણ બ્રાહ્મણીએ શ્રદ્ધાપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત શરૂ કર્યું. વ્રત કરવાથી દિવસે ને દિવસે તેમની હાલત સુધરતી ગઈ. કારતક મહિનાની અંજવાળી ચૌદસે તેમણે વ્રતનું ઉજવણું કર્યું. આમ ભાખરિયા સોમવારથી બ્રાહ્મણ બ્રાહ્મણી થોડા જ વખતમાં સુખી થઈ ગયા. તેમના સર્વે મનોરથો પૂરા થયા. થોડા જ સમયમાં બ્રાહ્મણીને પણ દેવ જેવો દીકરો અવતર્યો. તો હે ભોળાનાથ, ભાખરિયા સોમવારનું વ્રત જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યું તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા વાંચનાર સૌને ફળજો. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ૐ નમઃ શિવાય.